મેઘરજના વાંકાટીંબા આંગણવાડી-૨ના લાભાર્થી સાથે સાયબર ફ્રોડ. ગાંધીનગર સાહેબની ફોન પર ઓળખ આપી આચરી સાયબર ફ્રોડ.
અરવલ્લી મેઘરજના વાંકાટીંબા આંગણવાડી-૨ના લાભાર્થી સાથે સાયબર ફ્રોડની ઘટના સામે આવી છે. આંગણવાડી કાર્યકરને ગાંધીનગર સાહેબની ફોન પર ઓળખ આપી અને સાયબર ફ્રોડ કરવામાં આવ્યું હતું. આંગણવાડી કાર્યકરે ફોન કોન્ફરન્સમાં લઈ લાભાર્થી સાથેની વાતમાં ભરમાવી અને સગર્ભા મહિલાને નાસ્તો અને પ્રસૂતિ યોજનાના મળતા લાભના નામે ફ્રોડ કરાયું હતું. લાભાર્થીનો Google Pay bank account number મેળવી લઈ અને રૂપિયા 43,599નું સાયબર ફ્રોડ કરવામાં આવ્યું છે. ભોગ બનનાર લાભાર્થીએ ઈસરી પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ ફરિયાદ દાખલ કરાવી છે.
પૂજારા વિમલકુમાર કાંતિભાઈ, ગામ જાલમપુર, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. મારી સાથે કાલે ફ્રોડ થયું છે. વકાટીંબા આંગણવાડી નંબર 2 ગાંધીનગરથી ફોન આવ્યો હતો અને આંગણવાડીના બેન કોન્ફરન્સમાં હતા. ત્યારે ગાંધીનગરથી ફોન આવ્યો ત્યારે આંગણવાડીવાળા સાહેબ બોલતા હતા અને કીધું મને કે તમારે આગલા મહિનાનો નાસ્તો મળ્યો છે કે નથી મળ્યો? મેં કીધું ના. તો પછી આંગણવાડી બેન કોન્ફરન્સમાં હતી અને ત્યારે મને પૂછ્યું કે તમારી વાઈફના ડિલિવરીના પૈસા પડ્યા છે કે નથી પડ્યા? મેં કીધું ના. તો પછી મારી જોડે કીધું કે બેન, તમે ફોન ચાલુ રાખો અને હું આ ભાઈના ખાતામાં પૈસા નાખું છું, 16,000 રૂપિયા, એવું કીધું મને. અને એ સાહેબે એવું કીધું કે તમારા ખાતામાં કોઈ પણ ગૂગલ પે, ફોનપે ચાલતો એવો કોઈ પણ નંબર આપો તો હું તૈયારીમાં ટ્રાન્સફર કરું છું પૈસા, અને એ ખાતામાં પૈસા આવવા જોઈએ એવું કીધું મને. તો મારા ખાતામાં પૈસા નહોતા તો મેં બીજામાંથી પૈસા ટ્રાન્સફર કરાવડાયા અને નંબર આપ્યો. એ ખાતામાં 8,000 કપાયા અને બીજા એક ખાતામાંથી 16-16 હજાર રૂપિયા કરીને અને 3500 એમ કરીને 35,000 કપાયા. ટોટલ 43,599 કપાયા છે. અને ગાંધીનગરથી ફોન આવ્યો હતો, બરાબર, અને બેન કોન્ફરન્સમાં હતા.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.